રચ્યો રૂપારો રંગ રેલિયો ઢેર જાવ ગમતું નથી. આવો રચ્યો રૂપારો રંગ રેલિયો ઢેર જાવ ગમતું નથી. મારી માતે છે પાણી રાની રે ઘેર જાવ ગમતું નથી. આવો રચ્યો રૂપારો રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી. આવો રચ્યો રૂપારો રંગ રેલિયો આમાં પૂરે ગમતું નથી. બોલા રે બોલા રે બોલ બહુચર માતની જય.
દ્વારિકાનો નાથ મારે રાજા રણ છોડશે, એની મને માયા લગાડી રે.
આ રાજા
દ્વારિકાનો નાથ મારે રાજા રણ છોડશે, એની મને માયા લગાડી રે.
આ રાજા
સુદામાનો મિત્ર મારે રાજા રણ છોડશે, એની મને માયા લગાડી રે.
આ મારો અમદાવાદ સુદામો,
ગાયોનો ગોવાળ મારે ગિરધર ગોપાલ છે, એની મને માયા લગાડી રે.
આ બાબા બાબા મંદિરા વાળા.
અરે ગુરુ મહારાજ,
બાબા બોલી
સામે મને મંદિર દેખાય છે. કયા ભગવાનનું મંદિર છે?
કોઈ દી ફેરવાનું હોય ને હો,
કયા ભગવાનનું મંદિર છે?
એ તો દ્વારકાધીશનું
હા ગુરુ મહારાજ, દ્વારકાધીશનું મંદિર હોય તમારે ભગવાનને થાળ જમાનો છે.
હોય હોય ને કાંઈ વાંધો નહીં, દિલથી અને પ્રેમથી જમાડી દો હો.
દ્વારિકામાં જઈ તમારો દી ફર્યો અને ખબરો ન લીધી વાલા, પણ યાદ જ્ઞાન પડના હતા જેદી નેણલા. અરે તમે ભૂલી ગયા મારા ભગવાન, થાળ જમોન મારા વાલા, કનૈયા મોરા હો નંદ લાલા. હો નંદ લાલા તમે હો નંદલાલા,
આ બધા
હો નંદલાલા, તમે ભક્તો ને વાલા. સવા શેર ઘીના હું તો લાડુ લઈ આવ્યો,
આ ભાણાભાઈ,
મારી સતીએ લાડુ મોકલા છે.
આ મારા અવિનાશ બાપુ,
પ્રેમેથી જમો મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા. પ્રેમેથી જમો મારા વાલા કનૈયા મોરા હો નંદલાલા. જડ રે જમનાની વાલા જારી ભરી લાયો,
આ ચોક્કસભાઈ.
શરણ પખારો મારા લાલા કનૈયા મોરા હો નંદલાલા. કાઢિયા હો કાઢિયા ગાયો ના ગોવાળિયા, ખોજે ન જાય મારી લાજ. કાઢિયા હો કાઢિયા ગાયો ના ગોવાળિયા, સવા શેર ઘીના હું તો લાડુ લઈ આવ્યો. પ્રેમેથી જમો મારા લાલા રે, કાઢિયા હો કાઢિયા ગાયો ના ગોવાળિયા. અરે પ્રભુ, આજે પ્રભુ તમે રામા અવતારમાં શબરીબાઈના હેઠા પ્રભુ તમે બોર જમ્યા હતા. આજે પ્રભુ તમે વેચુજીની ભાજી પણ જમ્યા હતા. આજે તમારો ભક્ત પ્રભુ અજમલ તમને ક્યારનો કાલાવાલા કરે છે. હે પ્રભુ, મારા થાળ કેમ તમે જમતા નથી?
હું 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 બાપ વાંટાનું ધર્મ બોલું. હું વાંટાનું ધર્મ બોલું ભાઈ. આ જેટલા વાંટા હોય બધા સાઈના જ લઈ આવ્યા છે. હું કોઈનું બીજું બોલું નહીં. હું હું
કુવાપાની તરવા જાતા Vadhaniya, કુવાપાની તરવા જાતા અમદાવાદમાં, કોયલ મોડાની જેમ આવ્યા અમે બધાય. કુવાથી આવતા તા ગાંઠિયા લાવતા કુવાથી આવતા હતા, દડાને લાવતા હતા.
બોલો બહુચર માતની જય. હાલો થાનકે પધારો. હા, ધૂપ લઈ લ્યો થોડે થોડું. ઓયમાં કોઈ દી ફેરવું ન હોય ને. હે બાપુ, કેમ મંદિર મંદિર નો ઉપલો મારું છે નાખ્યો?
અરે ગુરુ મહારાજ, ભગવાનને ક્યાંનો કાલવાલા કરું છું
હા, તમારે આવું નહોતું કરવું બાપુ,
અને ભગવાન મારો થાળ જમતા નહોતા.
એવું હતું તો તમારે જોવા હે.
હા ગુરુ મહારાજ, હા ગુરુ મહારાજ,
હે એ બધું રેડી. હાલો તમને બતાવી દઉં, પછી એક સવાલ પૂછવો તમને. તમે યાર બહુ ક્યુટ લાગો. સડી જવાનું પણ ફેન્સી વાળ નો કરાવાય કોઈ દી, સમજો.
એવું.
તમે શું લેવા આવ્યા?
અરે ગુરુ મહારાજ, અરે મારે શેર માટીની ખોટ છે.
ભરી લેજો વાડીએ છે.
અરે ગુરુ મહારાજ, એ માટીની વાત નથી કરતો.
ધીન ટી ટી ધીન ટી.
અરે મારે ત્યાં અંજવાળા કરો.
લાઈટ બિલ ભર્યું છે મહિનાનું?
અરે ગુરુ મહારાજ, અરે સંતાનમાં મારે દીકરા નથી.
હા, કયો જોઈશ તમારે? દડો જોઈશ? ના ના, એમ નથી દેવો, એની જ જરૂર હોય. બાબા બાપા નહીં દેવા,
અરે ગુરુ મહારાજ, એ કોઈ નો હાલે.
ભલે મારું સંપર્ક ન કર્યું તો હું બોલું એમ બોલવાનું, ભલે નામ ન બોલ્યા મારું, વાંધો જે રીતે નામ હશે મારું.
હા બોલો.
હાલો, નીચે આલું જાય પાણી, એમાં પડે પટળિયા બટ્ટા, એમાં પડે ફૂદડી, એમાં પડો તમે.
નીચે આવેલું છે પાણી, એમાં બોલે પાતળિયા ડેટકા, એમાં પડે ફૂદડી. બોલીએ દ્વારિકાધીશની જય.
પાપી બોલતા.